જેણે આપણા ઉપર વિશ્વાસ મૂક્યો હોય એની હારે વિશ્વાસઘાત ન કરાય. જેનું અન્ન આપણે ખાધું હોય એને કોઈ દી હેરાન ન કરાય. અને જેણે આપણને આશરો આપ્યો હોય એના વિરુદ્ધમાં કોઈ કામ ન કરાય. એક શ્લોકમાં ચાર સંદેશ યુધિષ્ઠિરે આપી દીધા. મિત્રનો દ્રોહ ન કરવો. મિત્રએ આપણને મિત્ર જાણીને એના દિલની વાતો કરી હોય, એના ધંધાની વાતો કરી હોય, એના જીવનની વાતો કરી હોય, સમય આવે એ વાતનો દુરુપયોગ આપણે ન કરાય. અને દુરુપયોગ કરે તો એ મિત્ર નહીં, એ કૃતજ્ઞ માણસ છે, એ પાપી માણસ છે, એ દુષ્ટ માણસ છે, એ રાક્ષસ છે, એ દુર્જન છે. જ્યારે કોઈ બે મિત્રને મિત્રતા હોય ત્યારે એકાબીજા એકાબીજાને દિલની વાતો કીધી હોય, ધંધાની વાતો કીધી હોય, પોતાના જીવનની વાતો કીધી હોય, કદાચ સંજોગો વશાત મિત્રતા તૂટે, તેથી પછી એ વાતોનો દુરુપયોગ.